આજે આપણે બનાવશું કેસર ઇલાયચી કેક. એના માટે એક વાટકી દૂધ લીધું છે. એક બાઉલમાં એક વાટકી દૂધ લીધું છે. ચમચી દહીં લેશું, મિક્સ કરી લેશું સરખું. અને દહીં મિક્સ થઈ ગયું છે. એ બધું મિક્સ કરી લેશું. એક વાટકી મેંદો લીધો છે. પોણી વાટકી દળેલી ખાંડ લીધી છે. અડધી ચમચી એલચી પાવડર, એક ચમચી baking powder, 1/4 baking soda. ચાળી લેશું. લીધો છે. દૂધ અને દહીંવાળા મિક્સરમાં આપણે આ મિક્સ કરેલું બધું નાખી દેશું. અને સરખું બેટર બનાવી લેશું. મિક્સ કરી લેશું. આપણે દૂધ એક વાટકી લીધું છે, વધારે જોશે જ નહીં, બરાબર જ બેટર બની જશે. કેસરને પાણીમાં રાખ્યું છે ડાયલ્યુટ કરીને, પાણીમાં જ સરસ કલર આવે છે, એ નાખી દેશું આમાં. બેટર રેડી છે. આવું યેલોઈશ કલરનું થઈ જશે કેસર નાખશું એટલે. અને ટીનને આપણે ગ્રીસ કરીને રાખ્યું છે, ડસ્ટિંગ કરીને એમાં રેડી દેશું. ઉપર પિસ્તાની કતરણ કટકી છે એ કરશું, મૂકશું. પ્રીહીટ કરી લીધી છે, અંદર મૂકી દેશું. 30થી 35 મિનિટ તો થશે જ, ઢાંકીને મૂકી દેશું. મૂકી દીધું છે. લેશું હવે. એકદમ ક્લીન ચાકુ નીકળ્યું છે, રેડી છે. ઠંડી પાડી લેશું. ઠંડી થઈ ગઈ છે, અનમોલ્ડ કરી લેશું. થઈ ગઈ છે એકદમ જાળીદાર સોફ્ટ. કટ કરી લેશું.
વાહ, કેટલી સરસ જાળી પડી છે અને કેવી સરસ સોફ્ટ થઈ છે. જો, એકદમ સ્પોન્જી, બહુ સરસ થઈ છે. સર્વ કરી દેશું. તો તૈયાર છે આપણી કેસર ઇલાયચી આ સ્પોન્જ કેક. એકદમ સરસ લાગે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ ફ્લેવરની કેક તમે ટ્રાય કરી જ નહીં હોય. બહુ જ સરસ લાગે છે. કોઈ કલર નહીં, કંઈ કેમિકલ, કઈ વસ્તુ, કેવી સરસ લાગે છે. જો મારી રેસીપી તમને ગમતી હોય ને તો લાઇક, શેર કરજો. વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકોનને પ્રેસ કરજો, એટલે મારા વિડીયો પહેલાં તમને આવે. સારી લાગે તો કમેન્ટ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.